Hey guys, good morning, Ram Ram, કેમ છો? I hope કે તમે બધા ખુશ હશો. અને જો સવાર સવારમાં આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે આજે વહેલા. અને જો બધું ઘરનું કામ થઈ ગયું છે, કચરા પોતા વાસણ ને બધું થઈ ગયું છે, નાસ્તો પણ થઈ ગયો છે અને ફ્રેશ થઈ ગયા છીએ. અને ખાલી એક કામ બાકી છે, જે છે કપડાં ધોવાનું. જો આ કપડાનો ઢગલો અહીંયા પડ્યો છે, કારણ કે કપડાં મારા મમ્મી ગયા છે બહાર, તો મને કે કપડાં તો ધોતે નહીં, મને આમાં બહુ દુખે છે અંગૂઠામાં, મને લાગે છે કદાચ પાક આમાં થતો હશે. તો દવા તો લીધી છે મેડિકલમાંથી, એને દુખાવાની દવા આપી છે, દવા પીવું છું ત્યાં સુધી ફેર છે, પાછો હા તો એની પ્રોબ્લેમ છે, દુખે છે. તો પ્રોપર ડૉક્ટરને જ બતાવવું પડશે કે આમાં શું રસી ભરાય છે, પાકે છે કે શું છે. આમનામ કાલ દવા લઈ આવ્યા હતા. તો હવે જ આજે મમ્મી આવે પછી જવું છે દવાખાને. તો મમ્મીએ કીધું કે કપડાં તું ન ધોતી, કપડાં હું ધોઈ નાખીશ. અને બાકી તો એમ બધું કામ કરી નાખ્યું છે, કચરા પોતા વાસણ ને એવું બધું તો થઈ ગયું છે. અને અત્યારે આવ્યું છે પાણી, તો જો તો પાણી ભરવાનું છે, ખાલી ટાંકી ભરવાની છે, તો ટાંકી ભરી લઈશ હમણાં. પછી અમારા મિની ગાર્ડનને પાણી પાવાનું છે, એ પણ પીવડાવી દઉં. તો ગાઈસ, પાણી બધું ભરાઈ ગયું છે અને હવે આપણે ગાર્ડનને થોડુંક પાણી પીવડાવી દઈશું, કારણ કે ઉનાળો છે એટલે ઝાડવાને પાણી જોઈએ જ તે. જો કેટલું પીવડાવશે તો સુકાઈ જાય છે. પપ્પા કે તમે પાણી પાવશો કે નહીં? એને શું ખબર રોજ પીવડાવે છે પાણી એમ. તો એ સુકાઈ જાય છે, તડકા જેટલા પડે છે, માણસો સુકાઈ જાય છે, પછી ઝાડવા તો સુકાઈ જાય ને. આપણે આમને નોઝલ મૂકી દઈએ એટલે પછી ક્યારો ભરાઈ જશે પાણીનો, પછી સામે ઓલા ક્યારામાં મૂકી દઈશ, એટલે ધરાઈ ધરાઈને પાણી પી લે. જો ગઈશ, અહીંયા સેવ વેરી છે ચકલી માટે, કારણ કે હમણાં ચકલીઓ બહુ સુધરી ગઈ છે, નકરી સેવ જ ખાય છે, તો એના માટેથી સેવ નાખવી પડે છે અહીંયા. જોઈ લો વાલ ખુલ્લો છે કે નહીં, તો ટાંકામાં પાણી જાય. ખુલ્લો જ છે, આ વાલ ખુલ્લો છે એટલે આ મારા ટાંકામાંથી ડાયરેક્ટ ઉપર પાણી ચડી જાય. જો પાણી પીવડાવશે તો એ તે આમ સુકાઈ જાય છે, એમ લાગે માટી હાવ સુકાયેલી છે, એમ લાગે પાણી જ નહીં પાવે, કેટલા દિવસથી પાણી જ નહીં પાયું હોય એવું લાગે. વાવ, જો આ કેટલા મસ્ત ફૂલ મોગરાના આવ્યા છે. મોગરાના ફૂલ કેટલા મસ્ત આવ્યા છે જો ગાઈસ. અને આ પિંક પિંક એ બધા મસ્ત ફૂલ આવ્યા છે. કોમ્બિનેશન વ્હાઈટ ને પિંકનું કોમ્બિનેશન કેટલું ફાઇન લાગે છે જો.
તો ગાઈસ, આમાં મસ્ત સ્મેલ આવે છે, વાવ. અને આમાં કોઈ સ્મેલ નથી, આમાં કોઈ સ્મેલ નથી. અને મોગરામાં બહુ સુગંધ મસ્ત આવે છે. ઓહો હો હો, જો અહીંયા પાણી બહાર આવી ગયું. હવે બંધ કરી દઉં. પેલી સાઈડ થોડુંક પીવડાવી દઉં. અહીંયા જો પી લીધું છે ઝાડવાએ પાણી. જો ગાઈસ, કેટલું મસ્ત ગુલાબનું ફૂલ આવ્યું છે, આછો પિંક. તે દિવસે આવ્યું હતું, આજે પાછું આવ્યું છે. જો ગાઈસ, ચકલી સેવ ખાય છે. જો ગાઈસ, આ ચકલી છે, એના બચ્ચાને ઉઠતા શીખવાડે છે અને એના મોઢામાં જો સેવ આપે છે, ખવડાવે છે એને બચ્ચાના મોઢામાં. જો કેટલું નાનું ક્યુટ ક્યુટ બચ્ચું છે, એને ખવડાવે છે. જો જો, વાવ યાર, માં તો માં હોય છે. તો ગેસ, બપોરની રસોઈમાં આપણે બટેકાનું શાક અને રોટલીનો લોટ બાંધી નાખ્યો છે. શાક હજી ચડે છે અને લોટ બંધાયેલો મેં કુડાવા મૂકી દીધો છે. હવે આવશે મારા પપ્પા જ્યારે ત્યારે ગરમ ગરમ રોટલી બનાવશું. અને કેરી તો ખૂટી ગઈ છે, નહીં તો રોજ રસે કાઢવાનો હોય ને ચીરે કરવાની હોય. કોઈ કાર્યક્રમમાં પપ્પા રસ ખાય ને અમને એવો રસ ઓછો ભાવે, અમે કેરીને સુધારીને ચીરું ખાઈએ એટલે. તો કેરી છે નહીં, પડી છે, પણ લગભગ કેટલી છે, એક બે છે, પણ એ કાચી. જો ગાઈસ, આ કેરી છે, ત્રણ છે, પણ આ કાચી છે હજી સાવ. આ એક થોડી થોડી પાકી છે અને બે કાચી છે. અને હજી જો આ બધા કપડાં નવા પડ્યા છે આમનામ થપ્પો, આ બધા હજી મૂકવાના છે કબાટમાં, આમનામ પડેલા છે એના. આમાંય છે હજી બે ડ્રેસ, જો એ આમનામ પડેલા છે. હજી આ બધા કબાટમાં મૂકવાના છે. આને હજી ઇસ્ત્રી કરવાની છે અને આ કબાટમાં જગ્યા નથી, જગ્યા કરીને એ કપડાં મૂકવાના છે. આજ તો કપડાં નથી ધોયા, ખાલી આ નાયા હોય એના રૂમાલ છે ખાલી, એને સૂકવી દીધા હતા. કપડાં જે એમના પડ્યા છે. મમ્મી આવશે બપોરે, 12-1 વાગે આવી જશે કહેતા હતા, તો પછી કપડાં ધોઈ નાખશું. પાણી વહી ગયું છે અત્યારે તો.
જો ગઈસ, કપડાં કેમ બધા પડેલા છે આમનામ. આની ક્યાંક જગ્યા થાય એમ હોય તો અંદર મૂકી દઈએ. આ કપડાં, આ છે ડ્રેસ નવા, હજી ફિટિંગ કરાવવાનું છે. આ તો ઓલા કબાટમાં મૂકવાનું છે. આ બે કપડાં છે એ બધા આ કબાટમાં મૂકવાના છે. તો ગઈ સમજો, આખો એમને ભેરો છે કબાટ. લઈ પછી એમને મૂકી દેવાના. જેમ તેમ ઉતાવળ હોય એટલે ઉતાવળમાં ઉતાવળમાં અમને મૂકી દે. તો આ બધા હરખા કરવા પડશે. કાંઈ નહીં તો પછી હવે હરખા કરશું જ્યારે અમારો હાથ થોડો ખારો થાય પછી, કારણ કે હજી દુખે છે એટલે અત્યારે તો હું કંઈ નહીં કરું. અત્યારે તો આ બધા જે બહાર પડ્યા છે ને ખોટા મેલા થાય, તો આ બધા કપડાં એના આમ જ્યાં હમાય ત્યાં મૂકી દઉં. લાઈટ કર દો બંધ. તો ગાઈસ, અમે અહીંયા જમી લીધું છે અને મમ્મી શેકે છે પાપડ. હલો, વાસણ ઉટકી નાખ્યું. તો ગાઈસ, અત્યારે બી હાલ ઉઠ્યા છે જમીન, પછી સૂઈ ગયા હતા. તે અત્યારે વાગ્યા છે 5. તડકાનું તો ક્યાંય જવાનું હોય ને એટલે 5 વાગ્યા સુધી પડ્યા રહી એમનો. જે તડકો જો 5 વાગ્યા પણ તડકો એવો ને એવો જ છે હજી. અને આ મમ્મી, મારે તમારું કામ હતું. આ મને ઉખાડી દો બસ, મારાથી ઉખડતી નથી, મારા જીવ નથી આવતો, બહુ દુખે છે. અને આ ઓલી મમ્મી બાજુવાળા બેન ઓલા સાવણો લેવા આવ્યા હતા, તો એ લેવા જવાનું છે અમારે.
આ બાજુ ને દુખે?
નહીં, ધીમે. આ મમ્મી
આમાં
અહીંથી જો કાપી નાખી મમ્મી. એ મમ્મી, મમ્મી દુખે છે ન્યા દુખે. રેવાજો રેવાજો રેવાજો.
તે ઉખાડ હવે તો.
આ ગુંદર છે ને તો ચોટી ગઈ છે, આ પટ્ટી ઉખડતી નથી.
હવે હું ઉખાડી જોઉં, ઉખડે તો.
વોટરપ્રૂફ હોય ને એટલે બહુ.
અંગૂઠો થઈ ગયો મારો, અહીંથી ઉખડી ગયો છે આખો. આ બધું બહુ દુખે છે. મમ્મી, આ કેવો થઈ ગયો છે અંગૂઠો મારો? છો જો ગઈસ, કેવો થઈ ગયો અંગૂઠો, ગેગી ગયું બધું અંદર. બાપરે, ન લગાવ્યું તો સારું હતું. મમ્મીના કહેવાથી મેં લગાડી દીધી છે દવા. ગઈસ, મારા અંગૂઠાનો આકાર બદલાઈ ગયો છે, ફીટ પટ્ટી બાંધીને એમાં. તો મમ્મી અહીંયા કપડાં ધોવે છે. તો મમ્મી, હું જાઉં છું, લઈ આવું ચાવણું. અને હું જાઉં છું ઓલા બાજુવાળા આશાબેન છે એના ઘરે ચાવણું લેવા. એને કીધું હતું કે તું આવીશ તો જ હું આવીશ કે, એટલે એ બાને તું મારા ઘરે આવીશ, નકર તું આવતી જ નથી. ચાવણું લઈ આવી. અહીંયા લીંબુ ખેરા છે જો. થઈ ગયા ઘઉં સાફ? ઘઉં થઈ ગયા સાફ? કહો, અહીંયા લીંબુ ખેરા છો.
હા,
મેં તો આટો મારી આવું.
આવું જ પડે ને. બેઠું બેઠું શું કરવાનું?
તમારે અહીંયા આંબામાં કેરી ન થઈ?
અમારે એવું
કેરી છે આમાં તો એ ન થાય.
બધા કે પાણી વધારે,
મમ્મી કે જા આટો મારી ને, કે ઘઉં થઈ ગયા હોય તો લેતા જાવ.
આ પાણી પીડા પીડા કરે ને એટલે આંબો ના આવે એમ કે બધા એવું કે.
તમે તો હારા પપૈયા આવી દીધા.
હા, આ તો ગામડેથી.
ક્યાંથી લઈ આવ્યા? બી લાવ્યા છે?
ના ના, આખું પપૈયું આવું મોટું લઈને
તો ઠીક, મેં એટલે આમ છોડવા કે?
કાચું લાવ્યા હતા, તો અહીંયા આવીને પાકી ગયા, તો પછી વાવી દીધા બિયા.
ઠીક. ઢીંગુ શું કરે?
ઢીંગુ જો ને, આખો દિવસ રમી પાણીમાં બેવ ને.
ઠીક, ઓલા નવા ભાભી આવ્યા છે.
હા.
તો ગઈસ, ઘરે આવી ગઈ છું ને જો મમ્મીએ કપડાં ધોઈ નાખ્યા છે. હજી બેનને ઘઉં ચાળવાના બાકી હતા એટલે સાણો લાવી નથી. અને હવે બસ કંઈક સાંજ પડવા આવી છે, હવે કંઈક રસોઈ બનાવશું. તો વિડીયોનો એન્ડ કરું છું. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે, બાય બાય.